મિત્રો, આજ આપણે આવી ગયા છીએ રાજુલા તાલુકાનું વાવેરા ગામ અને વાવેરા ગામની થોડીક જ નજદીકમાં આવેલું આ આશ્રમ, જેનું નામ કાળીભેખ વાળી માં ખોડીયાર. હા મિત્રો, આવું એક સુંદર મજાનું આશ્રમ અને મસ્ત મજાનું લોકેશન. તો ચાલો મંદિરના અને આશ્રમના સંપૂર્ણ દર્શન કરાવું. ચાલો તારે, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ ને જય મા ખોડિયાર. તો હાલ મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ આ કાળી ભેખવાળીમાં ખોડિયારમાં અને એક ગુપ્ત હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું એક ચેતન ધૂણો અને અહીંના મહંત કહેવાય છે શ્રી એભલગીરી બાપુ અને એક માતાજી પણ છે, તેનું નામ છે, સારું નામ દીધું છે, ભૂલાઈ ગયું છે, કાંઈ વાંધો નહીં. ચાલો ત્યારે અત્યારે હું તમને સંપૂર્ણ આ હનુમાનજી મહારાજના દર્શન કરાવીશ અને મા ખોડિયાર માના દર્શન કરાવીને એક દેવી માની એક સમાધિના સ્થળ છે એના પણ હું તમને દર્શન કરાવીશ અને શ્રી કહેવાય છે કે લક્ષ્મીનારાયણનું ભગવાનનું એક મંદિર, એના પણ હું તમને દર્શન કરાવીશ. તો બન્યા રહો અમારા વિડીયોમાં. ચાલો ત્યારે આશ્રમની અંદર દર્શન કરી.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ મિત્રો, જય હનુમાનજી મહારાજ. અત્યારે આપણે આ કાળી ભેખ વાળી ખોડિયાર માતાજીના આશ્રમની અંદર પ્રવેશ થઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે, આવા પણ ઘણા આ આશ્રમની અંદર વૃક્ષ વાવેલા અને ઘણા પણ દેવી દેવસ્થાનના પણ અહીંયા કહેવાય છે ને કે સ્થાન છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે, આવું એક નદી કાંઠે જે સુરજવાડી ડેમ છે એ નદીના કિનારે આવેલું આ કાળી ભેખવાળીમાં ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો તમે. હા મિત્રો, આ મંદિર આવેલું છે ભાડલા અને વાવેરા જે રાજુલા તાલુકાનું ગામ એની વચમાં આવેલું, જે પાવરસની બાજુમાં રસ્તો જાય છે ત્યાં આવેલું આ મા ખોડિયાર માનું આવું એક સુંદર મજાનું આશ્રમ જોઈ શકો છો તમે. આપણે અહીંયાથી જ્યારે પણ તમે આવો ત્યારે ઉગમણી સાઈડથી આપણે દર્શન કરવા જવાના રહેશે માતાજીના. ચાલો મિત્રો, બન્યા રહેજો મારા વિડીયોમાં. આ સંપૂર્ણ એક જોરદાર વિડીયો લઈને આવી રહ્યા છે. જોઈ શકો છો તમે, આપણે સામે જે બેઠા છે તે છે એભલગીરી બાપુ. અહીંના મહંત છે. ચા પાણી પીધા, આનંદ કર્યો અને એક સ્વભાવના બહુ જ મસ્ત છે. અવશ્ય જ્યારે પણ તમે ભાડલા અને કહેવાય છે કે વાવરાની વચ્ચે આવેલો આશ્રમ અવશ્ય મુલાકાત લેજો. બાપુ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. તો હાલ મિત્રો, ત્યારે બાપુના દર્શન કર્યા બાદ હું તમને અહીંયા એક કહેવાય છે ને રસોડા રૂમ આવ્યા છે, એના હું તમને ટૂંક પહેલા દર્શન કરાવું કે જો અંદર આશ્રમની અંદર પ્રવેશ થતા પહેલા તમને અહીંયા મસ્ત મજાનું આવું એક પતરાનો શેડવાળી એક મસ્ત મજાની રૂમ બનાવેલી છે. બાપુની અહીંયા બેઠક છે અને જોઈ શકો પરમ પૂજ્ય શ્રી મોજગીરી બાપુનો અહીંયા એક મસ્ત મજાનો ફોટો પણ રાખવામાં આવેલો છે. જોઈ શકો છો તેની બાજુમાં શ્રી રામદેવ પીર મહારાજનો જય હો બાર બીજના ધણી હે રણુજાના રાજા. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું મિત્રો, જ્યારે એ આશ્રમની અંદર એન્ટર થાવ ને એટલે એક આમ પ્રકૃતિનો આમ અંદાજ આવે છે, આમ મજા જ આવ્યા કરે બાપુ, કાંઈ ઘટે જ નહીં. જોઈ શકો છો તમે આવું એક બાપુની અહીંયા આ રસોડા રૂમ છે, એના પણ હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે ઘણા પણ કહેવાય છે ને, જ્યાં અન્નનો ટુકડો એના હરી ઢોકળો. મિત્રો જ્યારે પણ તમે આવો ત્યારે ચા પાણીની પણ અહીંયા બાપુએ ફૂલ સુવિધા રાખેલી છે, તો અવશ્ય ભૂલા પડજો. ચાલો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી હનુમાનજી મહારાજના ત્યારે અને એક પ્રાચીન ધૂણો, ચેતન ધૂણો, તેના પણ હું તમને દર્શન કરાવું. બાપુની સામે પણ એક મસ્ત મજાની મઢીની રૂમ બનાવેલી છે અને આવું એક મસ્ત મજાનું વૃક્ષ વડલો, તેમની નીચે શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાનનું આવો એક મસ્ત મજાનો ફોટો પણ રાખવામાં આવે છે. જય હો ગુરુ દત્તાત્રેય ભગવાન, જય હો ગિરનારી આદેશ નમો નારાયણ, ઓમ સદગુરુ મહારાજ નમો નારાયણ. તો હાલ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું ગુપ્ત હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે આ છે ગુપ્ત હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર. એક મિત્રો દરવાજો ખોલીને તમને દર્શન કરાવીશ. જોઈ શકો છો તમે. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો આ કાળીભેખ વાળી ખોડિયાર માતાજીના આશ્રમની અંદર આવેલો આ એક હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાની મૂર્તિ. જોઈ શકો છો પાછળ એક મસ્ત હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનો ફોટો પણ રાખવામાં આવેલો છે. જોઈ શકો છો તમે મિત્રો. અને તેમની એક્ઝેક્ટ સામે આપણે કહેવાય છે ને કે મોજગીરી બાપુની સમાધિ સ્થળ, એના પણ હું તમને દર્શન કરાવી. જોઈ શકો છો. જય હો મોજગીરી બાપુ, જય હો સદગુરુ મહારાજ નમો નારાયણ. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો મોજગીરી બાપુની સમાધિ સ્થળના. જોઈ શકો છો. ઓમ નમો નારાયણ મોજગીરી બાપુ, જય હો સદગુરુ મહારાજ. જોઈ શકો છો તમે મિત્રો અત્યારે તમે મોજગીરી બાપુના દર્શન કર્યા બાદ અહીંયા આવેલો એક ચેતન ધૂણો, તેના હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે. જય હો ગુરુ ગિરનારી વેલા બાપુ. આવો એક મસ્ત મજાનો અહીંયા ગજુપો બનાવેલો છે. જોઈ શકો છો તમે. અને અત્યારે તમે આ આશ્રમની અંદર આવેલો આ ચેતન ધૂણો, તેના પર તમે દર્શન કર્યા છો. ઓમ ગિરનારી આદેશ નમો નારાયણ, જય હો સદગુરુ મહારાજ. મિત્રો હાલ અત્યારે તમે દર્શન કરી રહ્યા છો એક ચેતન ધૂણો, પ્રાચીન ધૂણો અને પાછળ શ્રી રામદેવ પીર મહારાજની આવી એક સુંદર મજાની ફોટો રાખવામાં આવેલો છે મા ચામુંડામાનો. અને કહેવાય છે કે મોજે મોજગીરી બાપુનો પણ ફોટો રાખવાનો છે અને ગુરુ દત્તાત્રેય ભગવાનનો પણ ફોટો રાખવાનો છે. જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું અહીંયા મસ્ત મજાનો ગુજુબા ટાઈપ હવન ટાઈપ બનાવેલું છે, કાંઈ ઘટે નહીં. જોઈ શકો તમે મિત્રો. અને ઉપરની સાઈડ પણ હું તમને બતાવી, જોઈ શકો તો તમે. વાહ ગિરનારી આદેશ ગિરનારી નમો ગિરનારી, જય હો સદગુરુ મહારાજ નમો નારાયણ. હાલ મિત્રો અત્યારે તમે એક પ્રાચીન ધોણો, એક ચેતન ધોણાના દર્શન કરી રહ્યા છો. જોઈ શકો છો તમે આવી એક પ્રકૃતિના ખોળામાં અમે નદીના કિનારે આવેલું આ એક મસ્ત મજાનું આશ્રમ જોઈ શકો છો મિત્રો. અને ત્યારબાદ મિત્રો અત્યારે આપણે બધી ફેમિલી બધી સામે મોજ માણી રહી છે. જોઈ શકો છો આ એક બાપુએ મસ્ત મજાની રૂમ બનાવેલી છે. અને અત્યારે મિત્રો હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું માં ખોડિયાર માના, જે કાળી ભેખ વાળી ખોડિયારમાં કહેવાય છે મિત્રો. જોઈ શકો છો નાના દમુમાં દમુબેન એવું કંઈક નામ છે માતાજીનું, બહુ ખ્યાલ નહીં પણ કાંઈ વાંધો નહીં. ચાલો દમુબેન છે 100% વાત. જો તમે ફરતી બાજુ આવા આસોપાલવના ઝાડના વૃક્ષના રોપાણ કરેલું છે અને એક નદીના કિનારે જોરદાર જોઈ શકો છો જે આ સુરજવાડી ડેમ, જે આ સુરજવાડી ડેમ કહેવાય છે તે ડેમ છે. જોઈ શકો ભાડલા અને વાવેરાની વચ્ચે આવેલું આ કાળી ભેખવાળી માં ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો તમે. આપણે દાદરાના માધ્યમથી આપણે નીચે ઉતરતા રહીએ છીએ. જોઈ શકો છો તમે હાલ અહીંયા પણ ઘણા માતાજીએ પણ બ્લોક નાખેલા છે. આજથી માતાજી વાત કરતા હતા કે 10 થી 15 વર્ષ પહેલા અહીંયા કાંઈ નહોતું, હાવ સુનસાન જંગલ એરિયો, કોઈ આવે તો પણ બીક લાગે. પણ અત્યારે 15 વર્ષથી એટલી પણ અહીંયા પ્રગતિ કરી છે આશ્રમની અંદર, કાંઈ વાત જવા ગયો. જોઈ શકો છો તમે મિત્રો. અને ત્યારબાદ હું તમને અહીંયા એક બીજો પણ એક ચેતન ધૂણો આવેલો છે, તેના હું તમને દર્શન કરાવી. જોઈ શકો છો માતાજીના દર્શન કર્યા પહેલા અહીંયા એક માતાજીનો ધૂણો આવેલો છે, એના પણ હું તમને દર્શન કરાવી. તો હાલ મિત્રો અત્યારે આપણે દર્શન કરાવવા જઈ રહ્યા છીએ માં ખોડિયાર માના અને દેવી માતાજીના. જોઈ શકો છો તમે. તો હાલ મિત્રો પ્રથમ પહેલા તો આપણે માતાજીના દર્શન કરવા જતા પહેલા અહીંયા શ્રી દેવી માતાજીની આવી એક સુંદર મજાની સમાધિ સ્થળ અને તેમના શરણ પાદુકા અને શ્રી માતાજીની આવી એક સુંદર મજાની મૂર્તિ, એના પણ હું તમને દર્શન કરાવી. જોઈ શકો તમે. જય હો મા દેવી માં, જય જગદંબા મા, તું જોગણી અમે જપીએ તિહારો જાપ, જય હો મારી માવડી. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો દેવી માતાજીના, જોઈ શકો છો તમે. વાહ. અને ત્યારબાદ મિત્રો માતાજીના દર્શન કર્યા ત્યારબાદ હું તમને અત્યારે દર્શન કરાવવા જઈ રહ્યો છું માં ખોડિયાર માના. જોઈ શકો છો તમે. જય હો માં ખોડિયાર, જય જગદંબા મા, તું જોગણી અમે જપીએ તિહારા જાપ, મારી અખંડ તારા દીવા બળે, મારી પરસાનો નહીં કોઈ પાર.
હાલ મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો આ કાળી ભેખવાળી માં ખોડિયાર માતાજીના. આવી એક મસ્ત મજાની માતાજીની મૂર્તિ અને બે બાજુ ત્રિશૂળ, તલવાર અને એક નાગદાદાની પણ અહીંયા સ્થાપિત કરવામાં આવેલી છે અને માતાજીનો અખંડ દીવો જોઈ શકો છો તમે. મસ્ત મજાની જગ્યા મિત્રો. અને તેની પહેલા શ્રી હનુમાનજી મહારાજ અહીંયા બિરાજમાન અને તેમની સામે શ્રી ગણપતિ દાદા પણ અહીંયા બિરાજમાન છે. અને તો અત્યારે તેમની બાજુમાં શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનું આવું એક સુંદર મજાનું મંદિર, એના પણ હું તમને દર્શન કરાવું. જોઈ શકો તમે. જય હો લક્ષ્મીનારાયણ ભગવાન, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. મિત્રો, હાલ કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, આ છે કાળી ભેખવાળી માં ખોડિયાર માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર. આગળ જે અહીંયા માતાજી હતા તેણે આપણને ચડાવ્યું છે કે સામેની અંદરની સાઈડમાં માતાજીની પહેલા સ્થાપિત હતી અને ત્યારબાદ ઉપર લીધી અને ત્યારબાદ અત્યારે અહીંયા મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. જોઈ શકો છો તમે, આવું એક દરિયા કિનારે મિત્રો, કાંઈ ઘટે નહીં. અવશ્ય કોઈક દિવસ ભૂલા પડજો આ કાળી ભેખવાળી માં ખોડિયાર માતાજીના દર્શન કરવા. જોઈ શકો છો તમે મસ્ત મજાનું લોકેશન અને તમે ફેમિલી સાથે પણ આ માતાજીના દર્શન કરવા આવી શકો છો. જોઈ શકો છો તમે. જય હો મારી માવડી, જય જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો જાપ. ત્યારે આપણે માતાજીનો દરવાજો દઈ દઈએ, કેમ કે હવે આપણે નાથીનું વલપા જવાનું. જય હો મા ખોડિયાર, હે જગદંબા માતુ જોગણી, અમે જપીએ તિહારો જાપ. જય હો ભગવાન, જય શ્રી રામ. મિત્રો, હા, હું તમને શ્રી ગરુડ દેવના તો હું દર્શન કરાવતા તમને ભૂલી ગયો છું. જોઈ શકો છો તમે, જે લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરની સામે આ એક ગરુડ દેવતાનો અહીંયા મસ્ત મજાની મૂર્તિ રૂપે બિરાજમાન છે. અને ત્યારબાદ મિત્રો, અત્યારે જો કે આ Aashram વિશે, આ જગ્યા વિશે આપણે કાંઈ જાણતા તો નથી, પણ કાંઈ વાંધો નહીં, જો આપણને બાપુ કે અથવા કોઈ પણ માતાજી આપણને જણાવશે તો હું તમને આ Aashram વિશે, આ મંદિર વિશે થોડુંક જણાવીશ. જોઈ શકો તમે, ઘણા પણ વૃક્ષ વાવેલા છે, ઘણા પણ વડલા, ઘણા પણ કરેણ અને અહીંયા એક તુલસી માતાજીનો આવો મસ્ત મજાનો રોપ પણ વાવેલો છે. જોઈ શકો છો તમે, આવો એક પ્રકૃતિના ખોળે રણિયામણું, કાંઈ ઘટે નહીં. જોઈ શકો તમે મિત્રો, આ છે કાળી ભેખવાળા માં ખોડિયાર માતાજીનું આવું સુંદર મજાનું મંદિર. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. કોક દિવસ તો જરૂર ભૂલા પડજો. આ વાવેરા, રાજુલા તાલુકાનું વાવેરા ગામ અને વાવેરા અને ભાડલાની વચ્ચે જે 66 કેવી છે તેની બાજુમાંથી આ માતાજીનો રસ્તો પડે છે, બરોબર? જોઈ શકો છો તમે. અને ત્યારબાદ મિત્રો, ત્યારે હું તમને બહાર આશ્રમનું આખું લોકેશન બતાવી અને ટાઈમે થઈ ગયો છે બહુ ઝાઝો, પછી અહીંથી રજા લઈ. જોઈ શકો છો તમે મિત્રો, આવા નવા Aashram જોવા માંગ જો આવા જ વિડીયો અને આવા જ આશ્રમને આવા જ સાધુ સંતો મહંતોના તમે દર્શન કરવા માંગતા હો તો ત્યારે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ત્યારે મળીએ માતાજીને, બાપુને, શું છે આનું મહત્વ. ચાલો ત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ભેખવાળી માં ખોડિયાર.